નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? કૃપા કરીને કોમેન્ટમાં જય શ્રી રામ લખો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે 2025માં ચંદ્રગ્રહણ ક્યારે થશે અને સૂર્યગ્રહણ ક્યારે થશે. મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં કુલ 4 ગ્રહણ થશે, જેમાં 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ હશે. ચાલો જાણીએ કે ગ્રહણ ક્યારે અને કયા સમયે થશે અને સૂતકનો સમય કેવો રહેશે. 2025નું પ્રથમ ચંદ્રગ્રહણ 14 માર્ચ 2025ને શુક્રવારે સવારે 5:49 કલાકે શરૂ થશે અને સવારે 9 કલાકે સમાપ્ત થશે. આ ગ્રહણ કુલ 3 કલાકને 11 મિનિટ ચાલશે, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાતું ન હોવાને કારણે તેનું સૂતક પણ માન્ય રહેશે નહીં, કારણ કે તે સમાન સમય બીજા પ્રદેશોમાં મર્યાદિત રહેશે. વર્ષનું બીજું સૂર્યગ્રહણ 29-20 માર્ચ 1925ને શનિવારે બપોરે 2:20 કલાકે શરૂ થશે અને સાંજે 6:13 કલાકે સમાપ્ત થશે. આ ગ્રહણ કુલ 4 કલાક ચાલશે. આ સૂર્યગ્રહણ એક આંશિક ગ્રહણ તરીકે જોવા મળશે. આ ગ્રહણ ભારતમાં પણ જોવા મળશે, ખાસ કરીને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં. ભારત ઉપરાંત આ ગ્રહણ પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને એન્ટાર્કટિકામાં દેખાશે. સૂતક સમય ગ્રહણ શરૂ થવાના 9 કલાક પહેલા શરૂ થશે. વર્ષનું ત્રીજું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ને રવિવારે રાત્રે 9:57 કલાકે શરૂ થશે અને રાત્રે 1:26 કલાકે સમાપ્ત થશે. આ ગ્રહણ કુલ 3 કલાકને 33 મિનિટ સુધી ચાલશે. આ ગ્રહણનો સૂતક સમય બપોરે 12:57 કલાકે શરૂ થશે અને ગ્રહણ સમાપ્ત થાય ત્યાં સુધી રહેશે. આ ચંદ્રગ્રહણ એક સંપૂર્ણ ચંદ્રગ્રહણ થશે, જે આખા ભારતમાં સ્પષ્ટપણે દેખાશે. વર્ષનું છેલ્લું અને અંતિમ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ને રવિવારે રાત્રે 10:59 કલાકે શરૂ થશે અને રાત્રે 3:23 કલાકે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ એક આંશિક સૂર્યગ્રહણ હશે જે ભારતમાં દેખાશે નહીં. કહેવાય છે કે જે ગ્રહણ જે ભાગોમાં દેખાતું નથી તેનું સૂતક કાળ પણ યોગ્ય રહેશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવાના કારણે 12માંથી કેટલીક રાશિઓને પ્રવાહિત કરે છે.
મિત્રો, તમારી રાશિ કઈ છે? જો તમારી રાશિ પ્રમાણે કોઈ ઉપાય હશે તો અમે તમને તમારા ટિપ્પણીના જવાબમાં આવીને જણાવીશું. અને આ ગ્રહણની અસર તમારી રાશિને કેવી પ્રભાવિત કરશે તે જાણવું હોય તો વધુમાં વધુ આ વિડિયો તમારા મિત્ર સાથે શેર કરો. આ ગ્રહણ પછી કેટલીક ભાગ્યશાળી રાશિઓનું કિસ્મત પણ ચમકશે, જેમાં અમુક રાશિઓ સામેલ હશે. આવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી તમારો આભાર.